હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચોખાના લોટના મુરક્કુની રેસીપી જોઈએ. એકદમ સરસ ક્રિસ્પી બને છે. તમે જુઓ, હું તમને તોડીને બતાવું આ રીતે. તો દિવાળીમાં મૂકી શકાય અને રેગ્યુલરમાં પણ તમે બનાવી શકો એવા ખૂબ જ ઝડપથી આ તૈયાર થાય છે અને ચકરીથી અડધી મહેનતમાં સરસ તૈયાર થઈ જાય છે. તો રેસીપી ચોક્કસથી કરવા જેવી છે. તો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો. તો મુરુક્કુનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ ચોખાનો લોટ છે, તેની સાથે પૌવા અને દાળિયાની દાળનો ઉપયોગ થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં બટેટા પૌવાના પૌવા છે અડધો કપ લીધા છે. આ કપ બધાની પાસે વાટકા ઘરમાં હોય જ છે, તો એ જ માપ પ્રમાણે હું તમને બધું માપ બતાવવાની છું. ખૂબ જ સરળ રેસીપી છે. તો અડધો કપ પૌવાને આપણે પહેલાં ચાળી લઈશું, જે કાંઈ કચરો હોય એ નીકળી જાય. તો એક પેનમાં લઈ લઈશું અને અડધો વાટકો દાળિયા. દિવાળીના નાસ્તા ઝડપથી તૈયાર થઈ જાય એવું આપણે વધારે પસંદ કરતા હોઈએ છીએ. તો આ એ જ રીતે આંખો મીચીને બનાવશો તો પણ એકદમ ક્રિસ્પી થશે. તો બંનેને એક પેનમાં લઈ લીધા છે. તો એકાદ મિનિટ માટે આપણે એને શેકી લીધા છે. તો પૌવા અને દાળ આપણે શેકાઈ ગઈ છે. તો એને ચટણી જારમાં લઈ અને એને આપણે એકદમ ફાઇન પાવડર પીસી લેશું. તો એકદમ ફાઇન આપણે પીસી લીધું છે. તમને એવું લાગે તો તમે એને ચાળીને પણ લઈ શકો, પરંતુ થોડું હોય છે એટલે ક્વોન્ટિટી હોય છે એટલે સરસ દળાઈ જાય છે. તો એમાં આપણે એક વાટકો, જે આપણે આ માપ લીધા છે એ જ માપનો એક વાટકો અને બીજો 1/4 કપ, 1.25 કપ છે એ ચોખાનો લોટ લીધો છે. તો બાકીના આપણે મસાલા કરી લેવાના છે. એક મોટી ચમચી તલ છે, નાની ચમચી જીરું, નાની ચમચી છે કલોંજી છે એ એડ કરશું અને મરી પાવડર છે. તમે લાલ મરચું પણ નાખી શકો. એક નાની ચમચી મરી પાવડર, હિંગ અને મીઠું. મીઠું છે હું અત્યારે અડધી ચમચી જ નાખું છું, થોડું ઓછું નાખું છું, કારણ કે પાછળથી આપણે એક ચટપટો મસાલો તૈયાર કરી અને આપણે સ્પ્રિંકલ કરવાનો છે. અને મોણ એક ચમચી અને બીજી અડધી ચમચી, 1.5 ચમચી. તો મસાલા અને મોણને આપણે ભેગું કરી લઈશું. તો મેં 2 વાટકા પાણી ગરમ કર્યું છે અને આપણે એને થોડું થોડું ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. લાસ્ટમાં કેટલું પાણી વપરાણું એ હું તમને કહીશ, કારણ કે પૌવા અને ચોખા છે એના કારણે આપણે ગરમ પાણીથી લોટ બાંધશું.
તો મેં એક વાટકો પાણી એડ કરી દીધું છે. બીજું જરૂર પડશે તો ગરમ પાણી પાછું એડ કરશું. તો હવે આપણે હાથેથી ભેગો કરી લઈએ. બીજો અડધો કપ ગરમ પાણી લીધું છે. હવે પાણી રેડો ત્યારે થોડું થોડું રેડજો, એકસાથે નહીં રેડતા. એવું હોય તો ચમચીથી રેડવાનું છે. 1/4 કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. તો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને હું પાણી બતાવી દઉં. પાણી જોઈએ તો 1.5 કપ લીધું તો એમાંથી 2 ચમચી જેટલું પાણી વધ્યું છે. પણ લોટ છે એ આવો બાંધવાનો છે, આ રીતનો. તમે જુઓ તો રોટલીથી થોડો કઠણ લોટ છે. તો હવે આપણે આગળની તૈયારી કરીએ. ત્યાં સુધી ઢાંકી દઈએ. તો આ રીતનો એક સંચો લઈ લીધો છે અને આ રીતે આપણે એને તેલથી ગ્રીસ કરવાની જરૂર નથી અને આપણે એને ભરી લેવાનો છે. આ રીતે ભરી લીધો છે. અડધો આટો ફેરવશો એટલી જ આપણે કટ કરવાની છે અને ખૂબ જ ઝડપથી તળાઈ જાય છે. અને હજી આમાં એક ચટપટો મસાલો એડ કરશું એટલે બહુ મસ્ત લાગશે, તળાતા પણ વાર નથી લાગતી. દિવાળીમાં ઓછા સમયમાં નાસ્તા તૈયાર થઈ જતા હોય એવા બનાવવા આપણને વધારે પસંદ હોય છે. આવ્યું હોય તો દેવામાં પણ સારું પડે. તો ફ્લેમ છે એ મીડિયમથી થોડી હાઈ છે, એકદમ ફૂલ ગેસે નથી તળવાનું. તો 2 મિનિટ થઈ છે. તો લાસ્ટમાં આપણે 1 મિનિટ છે ગેસની ફૂલ ફ્લેમ કરી દઈશું. તો 3 મિનિટ જેવું થયું છે અને જો તળીને તૈયાર થઈ ગઈ છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો સેમ રીતે બાકીને આપણે તળી લેવાની છે. એકદમ સરસ તળાઈ ગઈ છે. તો બાકીને એ રીતે તળી લઈએ. બધા Murukku તળીને તૈયાર થઈ ગયા છે, ક્રિસ્પી અને ટેસ્ટી. આમાં આપણે થોડું મીઠું ઓછું નાખ્યું હતું. મેં કહ્યું હતું આપણે એક મસાલો કરશું અને ચટપટો થશે, તો એના માટે મેં પાણીપુરીનો આ મસાલો છે એ લીધો છે અને એને ઉપરથી આપણે સ્પ્રિંકલ કરી દેવાનું. બિલકુલ ઓપ્શનલ છે, જરૂરી નથી, પરંતુ તમને કોઈને વધારે ચટપટું ખાવું હોય તો આ રીતે તમે સ્પ્રિંકલ કરી શકો છો. વધારાનો એકદમ માઇલ્ડ ટેસ્ટમાં આપણે એને પાણીપુરીનો મસાલો એડ કરવાનો છે.
આ સાથે એકદમ મસ્ત કોમ્બિનેશનવાળું આ ફરસાણ છે અને દિવાળીમાં તમે ઝડપથી બનાવી શકો અને સ્ટોર પણ તમે મહિનો સુધી કરી શકો એટલું સરસ તૈયાર થાય છે. ચકરીથી ઘણો બધો અલગ ટેસ્ટ આવે છે અને એની અડધી મહેનતથી તૈયાર થઈ જાય છે. કોઈ પણ તમે લ્યો, એને તળવાની એક થોડીક તમે ધ્યાન રાખશો તો એકદમ સરસ તૈયાર થશે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો.